અંકલેશ્વર સ્થિત CISF યુનિટમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક મહત્વપૂર્ણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આ કવાયતનો મુખ્ય હેતુ કટોકટી પરિસ્થિતિમાં સુરક્ષા એજન્સીઓની તત્પરતા ચકાસવાનો હતો. મોકડ્રીલ દરમિયાન CISF યુનિટ પર કાલ્પનિક દુશ્મન હુમલાની પરિસ્થિતિ ઊભી કરવામાં આવી હતી. સાંજે પાંચ વાગે જિલ્લા અને પોલીસ કંટ્રોલ રૂમને આ અંગે સૂચના આપવામાં આવી હતી. તરત જ જિલ્લાના વિવિધ વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મોકડ્રીલમાં પચીસ જવાનોને સામાન્ય ઇજાઓ સાથે બચાવવામાં આવ્યા હતા. તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. વધુમાં પાંચ ગંભીર ઇજાગ્રસ્તો માટે તબીબી ટીમની મદદથી ત્રીસ યુનિટ રક્તની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દ્વારા કટોકટીના સમયે વિવિધ સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક વહીવટી તંત્ર વચ્ચેના સંકલનની ચકાસણી કરવામાં આવી હતી. આકસ્મિક પરિસ્થિતિમાં સુરક્ષા વ્યવસ્થાની સજ્જતા અને પ્રતિસાદની ક્ષમતા માપવામાં આવી હતી.
સૌને નમસ્કાર. હું મામલતદાર અંકલેશ્વર. આજરોજ ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા બીજી ઓપરેશન શિલ્ડ નામનું મોક ડ્રીલ રાખવામાં આવી હતી. આ મોક ડ્રીલ અંકલેશ્વર બોરિદ્રા ગામે આવેલ CISF કેમ્પ ખાતે અચાનક દુશ્મનો દ્વારા ડ્રોનથી હુમલો થયેલ અને એમાં સૈનિકો ઘાયલ થયેલ એ એ પ્રકારની હતી અને એની બચાવ કામગીરી અને એમને તાત્કાલિક સારવાર માટેની પણ વ્યવસ્થા તાત્કાલિક કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં કુલ ત્રીસ જેટલા સીઆઈએસએફના જવાનો ને ઇન્જર થઈ હતી. એ પૈકી વીસ જેટલા જવાનોને તાત્કાલિક સારવાર માટે અંદરની જે CISF કેમ્પમાં આવેલ મેડિકલ કેમ્પમાં રાખવામાં આવ્યા હતા અને પાંચને સામાન્ય ઈજાઓ હતી. બાકીના જે પાંચ છે તે અતિ ગંભીર હતા. તેમને અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને તેઓને તાત્કાલિક બ્લડની જરૂરિયાત પડતા અંકલેશ્વર બ્લડ બેંકમાંથી એઓને પૂરી માત્રામાં બ્લડ મંગાવવામાં આવેલ હતું. આ કામગીરી મોક ડ્રીલનો એક ભાગ હતો અને આ બચાવ અને રાહત કામગીરી કામગીરી સમયસર કઈ રીતે થાય તે રીતે હું આ લોકોને જાણ કરવા માગું છું આપના માધ્યમથી. જય હિન્દ.